અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજો નહીં ખુલતા SURAT_RELWE_STESAN પર છેલ્લા એક કલાકથી મુસાફરો અટવાયા હતા. ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલતા હોબાળો મચ્યો હતો.
વંદે ભારત ટ્રેનમાં SURAT_RELWE_STESAN પર ઉતરનારા તમામ મુસાફર સી ફોર્ટીન કોચના દરવાજામાંથી બહાર આવી રહ્યા છે. અમદાવાદથી મુંબઈ જતી ટ્રેન SURAT_RELWE_STESAN પર અટવાઈ ગઈ હતી. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેન સુરતમાં ઊભી રહી ત્યારે ટ્રેનના દરવાજા ન ખુલતા ટ્રેન રોકવી પડી હતી. આ દરમિયાન મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. ઘણા સમય સુધી ટ્રેન અહીં સ્ટેશન પર ઊભી રાખવી પડી, જે બાદ મેન્યુઅલી દરવાજા ખોલવામાં આવ્યા હતા. જો કે આ દરમિયાન એક કલાક સુધી મુસાફરો ટ્રેનમાં ફસાઈ રહ્યા હતા. અમદાવાદથી મુંબઈ જતી ટ્રેન સુરતમાં રોકવી પડી, કારણ કે સુરત રેલવે સ્ટેશનમાં આવતા અહીં વંદે ભારતના દરવાજા ખુલ્યા ન હતા, જેના કારણે ઘણા સમય સુધી મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. મળતી માહિતી મુજબ સ્ટેશન પર એક કલાક સુધી ટ્રેન અટવાઈ રહી હતી. ટેકનિકલ ખામીના કારણે ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા. વંદે ભારત ટ્રેનને લઈને પહેલા પણ ઘણી વખત ચર્ચામાં આવી ગઈ છે. અગાઉ પ્રાણીઓ સાથે અથડાવાથી લઈને અનેક રીતે. ત્યારે આજે વહેલી સવારે એટલે કે આઠ વીસે નજીક અમદાવાદથી મુંબઈ જતી ટ્રેન વંદે ભારત સુરત સ્ટોપ હોવાના કારણે ત્યાં ટ્રેન ઊભી રહી હતી, જ્યાં ટેકનિકલ ખામી સર્જાતા ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા, જેના કારણે એક કલાક સુધી મુસાફરો ટ્રેનમાં અટવાયા હતા. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.